જિલ્લા મથક પાલનપુરમાં આવેલી બનાસ જનરલ હોસ્પિટલને આધુનિક સુવિધાઓથી સજ્જ કરવામાં આવ્યું છે. પાલનપુર બનાસ જનરલ હોસ્પિટલમાં દર્દીઓની સુવિધાઓમાં વધારો કરતા નવનિર્મિત બિલ્ડિંગ સહિત આધુનિક ઓપરેશન થિયેટર, સીટી સ્કેન મશીનના લોકાર્પણને લઈ રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સહિત વિધાનસભા અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરી પાલનપુર પહોંચ્યા અને બનાસ મેડિકલના નવનિર્મિત બિલ્ડિંગ સહિત મશીનરીને ખુલ્લી મૂકી છે. પાલનપુરમાં કાર્યરત બનાસ જનરલ હોસ્પિટલમાં દર્દીઓની સુવિધામાં વધારો કરાતા 300 બેડની સુવિધાઓથી કાર્યરત બનાસ જનરલ હોસ્પિટલમાં બેડોની સુવિધામાં વધારો કરતા નવું બિલ્ડિંગ ઊભું કરાયું છે. તો સાથે જ દર્દીઓને મોટી સર્જરી માટે દૂર દૂર સુધી ન જવું પડે તે હેતુસર આધુનિક ઓપરેશન થિયેટર અને સીટી સ્કેનનું આધુનિક નવું મશીન વસાવવામાં આવ્યું છે. આ નવનિર્મિત 800 બેડોની સુવિધાઓથી સજ્જ નવું બિલ્ડિંગ સાથે જ નવીન આધુનિક ઓપરેશન થિયેટર અને સીટી સ્કેન મશીનને હવે લોકો માટે ખુલ્લું મૂકવા આજે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને વિધાનસભા અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી પાલનપુર પહોંચ્યા હતા અને તેમના હસ્તે લોકાર્પણ કરાયું હતું.
બનાસ માટે ગૌરવનો વિષય, બનાસ ડેરી દ્વારા અને માનનીય શંકરભાઈના નેતૃત્વમાં જ્યારે વિચાર થયો કે બનાસ પોતે જ એક મેડિકલ કોલેજ બનાવશે અને જિલ્લાના તમામ લોકોના આરોગ્યની સુખ સુવિધાઓ સાચવવાના સંકલ્પ સાથે ચાલુ થયેલી આ મેડિકલ કોલેજમાં અત્યારે 200 જેટલા વિદ્યાર્થીઓ પ્રતિવર્ષ એમબીબીએસમાંથી ભણી અને પાસ થાય છે અને સાથે જમાનાની સાથે તાલમેલ મિલાવી વિજ્ઞાન અને ટેકનોલોજીનો જ્યારે વિસ્ફોટ થઈ રહ્યો છે ત્યારે આધુનિક પ્રકારની ઓપરેશન થિયેટર્સ અને સાથે મશીનરીઝ સાથે આ આવતા સમયના બનવાવાળા ડૉક્ટરો માટે ખૂબ સારી સુવિધાઓ અને સાથે કેવળ ડૉક્ટરો ભણશે એવું જ નહીં પણ સારી સુવિધાઓ આ બનાસકાંઠાના તમામ લોકોને મળશે. મારી જાણમાં હમણાં આવ્યું કે બનાસના પશુપાલકો માટે 50% ફીની રાહત આ સંસ્થામાં મળી રહી છે. એટલે એક સંસ્થા પોતિકાપણાનો ભાવ આ બનાસ ડેરીએ અને આદરણીય શંકરભાઈએ ઊભો કર્યો છે. ખૂબ ધન્યવાદને પાત્ર છે. મને લાગે છે કે આવા પ્રકારનું મોડલ સહકારી સંસ્થા પોતે ગ્રીનફિલ્ડ બ્રાઉનફિલ્ડ પોલિસી અંતર્ગત પોતે મેડિકલ કોલેજ બનાવી અને પ્રજાની સેવા કરે એ પ્રકારનું આખા ગુજરાતમાં બનાસ મોડલ, હું તો આને બનાસ મોડલ કહીશ, ખૂબ સારી રીતે લોકોની સેવા કરી રહ્યો.
2018થી લઈને અત્યાર સુધીમાં બનાસ મેડિકલ કોલેજ દ્વારા ડેરીના માધ્યમથી શંકરભાઈ સાહેબના નેતૃત્વમાં અત્યાર સુધીમાં 724 કરોડ રૂપિયાનો ઓપરેશનલ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ ખર્ચો થયો છે આ સગવડો ઊભી કરવા માટે.
કેટલો ફાયદો થશે ગરીબ દર્દીઓને?
ગરીબ દર્દીઓને બધાને સરકારના એમઓયુ મુજબ તો 300 દર્દીને ફ્રી સારવાર આપવાનું છે એમાં શરત, પણ શંકરભાઈ સાહેબના નેતૃત્વમાં એમને એક નિર્ણય લીધો છે કે બનાસવાસીઓમાં જેટલા બી આવે, 3000 આવે કે 10,000 આવે, તમામની ફ્રી સેવા કરવા માટેનું એક બનાસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ તરફથી એ સેવાઓ ફ્રીમાં પૂરી પાડવામાં આવી છે.
હવે કેટલા બેડની સુવિધા અહીંયા ઊભી કરવામાં?
પહેલાં 300 બેડની હતી અને અત્યારે 800 બેડની સુવિધા છે અને ઓક્સિજન સેન્ટ્રલ લાઇનથી સુસજ્જ છે, સક્શન લાઇનથી સુસજ્જ છે, એટલે એક આધુનિક હોસ્પિટલ તૈયાર થઈ ગઈ છે.